તો હાલો મિત્રો, તમારી માટે એક હારે 12-13 વાહન વેચવા માટે લઈને આવ્યો છું અને દરેક વાહનની ઉપર ભાઈના નંબર હશે. તમારે કોઈ પણ વાહન ગમતું હોય તો એ નંબર ઉપર કોન્ટેક કરવો અને વિડીયો આખો જોઈજો. ઓય મારા વાલીડાઓ, તમારી માટે એક હારે ત્રણ એક્સેસ લઈને આવી ગયો વીઆઈપી નંબરમાં, 2025 મોડલ, 0 કિલોમીટર હાલેલા. અને જો તો ખરા નંબર, આ પેલી ગાડીનો એકડો ઈ ખાલી 1,55,000, આ બીજી ગાડીનો પાંચડો ઈ ખાલી 1,55,000 અને આ ત્રીજી ગાડીનો નવડો ઈ ખાલી 1,55,000માં દઈ દેવાની છે. અને આમાંથી તમને જે કોઈ ગાડી ગમતી હોય ત્રણમાંથી, ઉપર નીચે ભાઈના નંબર છે, કોન્ટેક કરો. જોવા માટે rajkot અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ઓય મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવ્યો 2022નું 3DX JCB. આપી દેવાનું હે, વેચી દેવાનું હે મારા વાલા, 26,51,000માં દઈ દેવાનું હે. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ઓય મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવી ગયો સ્ટીલ ટાંકો 29 કેલમાં. આપી દેવાનો હે, વેચી દેવાનો હે. આ 29 કેલનો ટાંકો ખાલી 5,51,000માં દઈ દેવાનો હે. અને તમારે જોતો હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે જામનગર. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ઓય મારા વાલીડાઓ, 2021 મોડલમાં 12 ટાયરમાં BS6 ને બોગી કમાન્ડનું ડમ્ફર લઈને આવી ગયો મારા વાલા. આપી દેવાનું હે, વેચી દેવાનું મારા વાલા, ખાલી 29 લાખમાં. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે મોરબી. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવ્યો 2011ની 25-16 અશોક લેલન્ડની ગાડી. એમાં ખાલી કેબિન ચેસિસ દેવાના હે, આઠે આઠ ટાયર નવા હે અને કિંમત ખાલી 9 લાખ રૂપિયા. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો મારા વાલા. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ઓય મારા વાલીડાઓ, તમારી માટે પોરબંદરની રાણી લઈને આવ્યો 14 ટાયરમાં ટાટાની. આપી દેવાની હે, વેચી દેવાની હે. આ 2018ની ગાડી ખાલી 24,51,000માં દઈ દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમતમાં કઈ જાજો ફેરફાર નહીં થાય હો ભાઈ. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ઓય મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવ્યો 14 ટાયરમાં ટાટાનું ડમ્ફર મારા વાલા, ડબલ ડિપ્રેશન વાળું. આપી દેવાનું હે, વેચી દેવાનું મારા વાલા, ખાલી 24 લાખ રૂપિયામાં દઈ દેવાનું.
અને તમારે જોતું હોય તો મારા વાલા ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ઓય મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવ્યો 2020ની i20 sport ગાડી. આપી દેવાની હે, વેચી દેવાની મારા વાલા. ખાલી આ સીએનજીમાં હાલતી ગાડી 5,35,000માં દઈ દેવાની. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ઓય મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવ્યો અશોક લેલન્ડનું 12 ટાયરમાં ડમ્ફર મારા વાલા, 2017 મેન્યુફેક્ચર ને 18નું પાર્સિંગ, BS3. આપી દેવાનું, વેચી દેવાનું, ખાલી 16,51,000માં દઈ દેવાનું. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો, જોવા માટે સુરત. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.